મળતી માહિતી અનુસાર અમદાવાદથી રાજકોટ તરફ એચએલ કાર્ગો કુરિયર કંપનીની બોલેરો પિકઅપ વાનને ગત રાત્રિના સમયે સુરેન્દ્રનગરના લીંબડી હાઇવે પર આવેલ કાનપરા ગામના પાટિયા નજીક બે કારમાં આવેલા અંદાજે 7થી 8 અજાણ્યા શખ્સો લૂંટના ઈરાદે ધસી આવ્યા હતા, જ્યાં તેઓએ કુરિયર કંપનીની ગાડી સાથે ઈરાદાપૂર્વક અકસ્માત સર્જી ગાડીને રોકી ચાલક તેમજ ક્લીનરને માર મારી ગાડીમાં ભરેલ અંદાજે 72થી વધુ ઇમિટેશન લેડીઝ આઇટમો, કટલરી આઇટમો તેમજ ચાંદીના દાગીના ભરેલ પાર્સલો સહિતના મુદ્દામાલની લૂંટ ચલાવી કુરિયરની ગાડીને સ્થળ પર જ મૂકી ભાગી ગયા હતા. જે અંગેની જાણ ચાલકે પોલીસને કરતા SP doctor Girish Pandya, DYSP Chetan Mundhwa, PSI, LCB, SOG સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો, જ્યાં પોલીસે નાસી છૂટેલા અજાણ્યા શખ્સોને વહેલી તકે ઝડપી પાડવા તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા.
પાણશીણા અને બગોદરા પોલીસ સ્ટેશનની બોર્ડર ઉપર આજે રાત્રે એચએલ કાર્ગોનું એક મહિન્દ્રા પિકઅપ વાન હતું, એમાં લૂંટનો બનાવ બનેલ છે. અન્ય i20 જેવી બે ગાડીની અંદર 7થી 8 લોકોએ આવી અને ડ્રાઈવરને માર મારી અને આ ગાડી સાથે લૂંટી અને લોકો જતા રહેલા હતા. બનાવવાળી જગ્યાએથી લગભગ 8થી 9 કિલોમીટરે જે ગાડી છે આંગડિયાની એ મળી આવેલી છે અને એની અંદરથી કેટલાક પાર્સલો પણ મળેલ છે. એટલે આ કુલ કેટલો માલ આ બનાવની અંદર ગયેલ છે એની વેરિફિકેશનની કામગીરી ચાલુ છે. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસની અંદર local Panshina police station, CPI, SDPO અને એલસીબી એસઓજીની અને અન્ય ટીમો છે, લગભગ 7થી 8 ટીમો છે, એ આને આરોપીઓને અને મુદ્દામાલ શોધવા માટે કાર્યરત છે. એટલે આ વેરિફિકેશનની પ્રક્રિયા પૂરી થશે એટલે એફઆઈઆર દાખલ કરી અને આગળની.